જે પ્રમાણે હવામાન ખાતાની આગાહી હતી ને ખેડૂતો પણ છેલ્લા ઘણા સમયથી વરસાદની રાહ જોતા હતા કારણ કે પ્રથમ સિઝન પહેલો ખૂબ સારા વરસાદ બાદ વરસાદે લાંબો વચ્ચે વિરામ લેતા ફરી મેઘરાજાની મહેર કહી શકાય તે પ્રમાણે બોટાદ જિલ્લાના રાણપુર શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે રાણપુર શહેરની જો વાત કરવામાં આવે તો બસ સ્ટેન્ડ રોડ હોય ગ્રામ પંચાયત ઓફિસ આસપાસનો વિસ્તાર હોય અણિયાળી કાઠી જવાના રોડ વિસ્તાર હોય કે મામલેદાર કચેરી કે પોલીસ સ્ટેશન આસપાસના તમામ શહેરી વિસ્તારમાં વરસાદ છે તો ગ્રામ્ય વિસ્તારની અંદર પણ બરાણીયા સુંદરીના રાણપુર બાદ પણ કાળા ડિબાંગ વાતાવરણ વચ્ચે હાલ ધીમી ધારે બોટાદ શહેરના પણ પાલિયાદ રોડ હોય ગઢડા રોડ હોય તે વિસ્તારની અંદર પણ હાલ અત્યારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ખેડૂતો જે પ્રમાણે વરસાદની રાહ જોયા હતા પોતાના પાકને લઈને ચિંતી હતા તે ખેડૂતોમાં હાલ અત્યારે આનંદ અને ખુશીનો માહોલ છે આભાર મહીપાલ જાણકારી આપવા માટે